એ સભાવાળું પસવાળું,
બોન. મળી.
એ મારા રાજસ્થાનના સેવકો
બોન.
બોલ બાપા.
માં.
એવું
મામા.
જય માતા.
હે ખમા તને.
ભાઈ,
મળી.
લો ભયા,
આમા.
હા માં.
શું નામ તારું બેટા?
મારો મારું નામ પરુ
હા,
પ્રેમાબેન.
પરુ.
પ્રેમાબેન.
હા.
તારું નામ બેટા?
રવિ રવિ.
લે રવિભાઈ,
બાપો.
આમા.
હા.
કેવા છો જાતે તમે?
દોલિયા દોલિયા સરનેમ.
ડોલિયા.
આનું આમ કેવા કેવા?
વૈષ્ણવ વૈષ્ણવ
નગરાણા.
લ્યો, તમે વૈષ્ણવ છો, હું વેળાયેલા રબારીની માતા છું.
આમા.
બાપો બાપો.
મામા.
અ તમારા વૈષ્ણવના ઘરે આ ગોગો ના ખોડિયાલ તમારા લેખમાં બોલ લખાયેલી હતી.
આમા.
હા.
બોન.
જંદાળા વખાની વેળા હતી,
હા.
મળી.
તારી ડુબળી વેળા હતી, તારો ભાઈ ભોવાડ કુટુંબ કબીલો જંદાડે કોઈ નતું,
આમા. એ ખમા તને.
હા માં.
બાપો.
તંદાડા ખોડિયાલનો ગોગો તારા ઘરે તારો ભયન બુન થઈને આવેલી છું ભાઈ.
હા. આયા માં, આયા આયા માં.
પછી શાહર પળનો વાજે પળે વાગે,
આમા.
બાપો બાપો.
હોવા કરો.
હવાર પડે વાગાડો એ હારા લાગે
ના ના ના.
નહીં.
નહીં, પણ હારા વિવાહ જેવા પ્રસંગ હોય, હારો ભલો પ્રસંગ હોય ને
આમા. હા.
હા.
તારે જ વાજન ઢેકલા હારા લાગે, હવારમાં હારા લાગે ને
હા, સાચી વાત,
નહીં.
દાડી પડે.
સાચી વાત.
પણ આજનો દાડો, આજનો સમય જો કદાચ સોનેરી અક્ષરથી મુઈ ચહેરે લખાયો છે.
આમા.
બોન.
તમે રાજસ્થાનના મારવાડી છો, હું વાયડના ચરકટા રબારીની, હું ઉત્તર ગુજરાત બનાસકાંઠા રહેનારી માતા છું ભાઈ.
હાચો.
આમા.
મામા.
જય મા જય મા.
હા માં.
પણ વેળાઈ પડાઈ કશું નતું, શૂન્ય હતા. સર્જન તમને ગોગે અને ખોડિયાલે કર્યા હતા.
હાચો.
હા, કર્યા માં.
કરોડપતિ બનાયા તો ઓને બનાયા, પણ તમે લોકોના વાતમાં આવી ગયા, લોકોના રંગમાં રંગાઈ ગયા
હા માં. હા માં.
આમા.
અન જગતનું કેવું કર્યું અને મારા ગોગાને જઈ અને નદીએ ભદરાઈ આયા.
હા માં, જે
બાપો બાપો.
ગોગાના નદીએ ભદરાઈ આયા છે ભવાળું.
બોન.
મામા.
હે તમે રાજસ્થાનના મોનવી એવી ભૂલ કરી, મારા ગોગાના નદીએ ભદરાઈ આયા ભયા.
હા માં, જે તારી માં.
અન ગોગો નદીએ ભદરાઈ આયા અને બીજા દાડા તમારો વખો આવ્યો ખાવાના દોત અન આના દોતને વેર થઈ ગયું,
હા. હા.
હાચો.
હા, થઈ ગયો માં, થઈ ગયો, થઈ ગયો માડી.
અન આના દોતને વેર થઈ ગયું. બોન,
હા, થઈ ગયો માડી, થઈ ગયો માં.
ધંધો હતો, ધંધો લૂંટાઈ ગયો,
હા, બધું.
બાપો.
હા,
ઓફિસો હતી, ઓફિસો જતી રહી,
બધું
હાચો.
આમા.
હા.
પોતાનું ઘરનું ઘર છોડી મેલવું પડ્યું. હું ભગતની ચહેરા આવી લ્યા, તારે
હા હા, જતો રહ્યો માં.
મામા.
ઘરનું ઘર મેલી દેવું પડ્યું, ધંધો પાણી લૂંટાઈ ગયો.
બાપો બાપો.
આ તમારું કોડું પકડનાર કોઈ નતું. તમે રોતા રોતા છોકરો કે મારે મરી જવું, કીધું મરવા નહીં દઉં લ્યા.
હાચો બોલ હાચો.
આમા.
માં.
વાયડ પીરાના જૂના માટી ચેહરભાઈ ગોગો બેઠો છું, હું મમ્મી શિકોતર, હું વિયત મેળવી જવું બેઠી છું.
બાપો બાપો.
આમા.
મામા.
અને જો તમને મરવા દઉં કે તમને લૂંટાવા દઉં, મારું નોમ દેહમાં દેરું નહીં સમય.
બાપો બાપો.
મા મા.
હે જગતમાં કોઈ ના હોય જેનું એની હું માતા થનારી છું, માવતર થનારું છું.
હાચો હાચો. મામા.
અને વેળા લઈને એવું બોલી કે જો તારા ઘેર ગોગાના મને ના આવું તો મારું નોમ ચેહર નહીં લે.
મને
વિશ્વાસ તારો.
અને એવું કીધું તું કે અગિયારમા દાડા ગોગો મનાઈ જાહે.
હા
એ અગિયારમો દાડો જો ગોગો મનોનો વૈગાટ ઢોલી માતા આવી ગયા. એ ભાઈ લ્યો, મને ચોદીનો કરીને તમે લાયા છો.
હા હા માં હા
આ સોદીનો કરીને મને નાગને મને ગોગાનો પાછો લાયા છો.
હા જય હા
સભાવાળો, વાયડ પીરા નાથુના માડની ચેહરભાઈ ગોગો શું લ્યા.
બાપો
હા
મમ્મા
અ મારા ચેહરભાઈ ના ગોગાના ભગવાન એવું કે છે, સાબરમતી દુધેશ્વરી મને અમદાવાદના અંદર જો કદાચ પાણીમાં નોશી આવ્યો ને આજ ગોગો
બોન
હા
અલ્યા જગત નોખવા જાય, હું ગોગો ચોય ના છું, હું તો ઝોપે ઉભો હતો.
બાપો બાપો
હા માં જય તારી
મને નોખનારા મરી ગયા, હું ભગતની માતા
હાચો હાચો
જય તારી.
આવી. એ નવઘણ ધરતીનો રોમ છું, હું ધરતીનો ધણી, હું ગોગો છું.
હા હા
અને જગતના જંદાળ વારે કોઈ ના ચડે તંદાળ હું વારે ચડનારો નાગ છું લ્યા.
છે માં
હાચો બાપા હાચો
હું ભાઈ કુવાસી દીકરીના વારે ચડનારો હું ગાયોનો ગોવાળ છું.
બોન બોન
અત્યારની વેળાએ મારું નામ વાયના ચરકટાનો ઝાલ્યો ગોગો.
બાપો મામા
છે
સભાવાળું જો આ મોનવી મને ગોગાને મને દેવને નદીએ નોખી તો આ મોનવી શું ના કરે?
મામા હાચો હાચો બોલ
વાત
આ કાળા માધાના મોનવી છે ભાઈ, મારામાં સત ધર્મ ના હોત તો આજ મને પાછો હોય ના લાવ્યો.
હાચો
ના લેવાય.
પણ ભાઈ મને હાલતા આવડે તો મને લેતા આવડે છે.
હા બધું આવે.
અને આલેલું મું લઈ લીધું ને કશું ના રહ્યું એટલે તમને મને ગોગો વાપર્યો ના ગોગો મને લાયા.
હાચો હાચો
ગોગાને
હા
હાચો હાચો
બાર મહિના બધું વેરાઈ ગયું, બાર મહિના બધું વેરી નાખ્યું.
વેરાઈ ગયો બધો, કઈ કઈ નહીં રહ્યો.
અને આજની તારીખ મને ગોગાન પાછો લાયો અને બાર મહિના લખી લ્યો.
બાપા
અન જ્યાંનું તળિયું આવી ગયું હોય, જે ડૂબાઈ ગયેલું હોય, કોઈનો આરો ના હોય, એ મારા વાયડના ચરકટાની માતાના ઘેર આવે અને જગતના તારી નાનો ખુદ મારું નામ દેવમાં દેરું નહીં વગાડ લે.
બાપો
ભગવાન મારો રોમ મારો પરમાત્મા ભયા બરોબર મારા ગોગાનો વધાવાનો લેખ લખતો હોય છે લ્યા.
હા છે નો નો છે
છે નવ
અને આ નવખંડ ધરતીનો રોમ છું ભાઈ,
છે
બાપો
બાપો
તારી
મારું નામ મહારાજ છે. મારા ચહેરભાઈના પ્રભુ એવું કે છે, આજની વેળાએ જો કદાચ આ વૈષ્ણવ વાણિયાના ઘરે લેખ લખીને જઉં છું,
ભલે રાહલ્યા ભલે
રેવદાસ રેવદાસ હા
મામા
અન મારો પ્રભુ એવું કે છે, મારો શિવજી એવું કે છે, એ હું તો શિવની ભાઈ શણગાર છું.
રેવદાસ હા હા
હાચો
હા
અને અત્યારની વેળાએ જો તારા ઘરે પાછો આવ્યો છે, વળીને પાછો આવ્યો.
હા આયા આયા બાપજી આયા એ મારા.
બાવળિયા
મામા.
માં.
શહર સભા વાળું અરસદ મહારાજ મોવેળાએ વાયળમાં ચરગટાની માતા શું ભાઈ
બાપો બાપો.
ખરું માં.
ઠાકર મજા એવું મારા દેવના પ્રભુ કે છે.
હા માં દયા.
હર્ષદભાઈ માજુ તું નાલી દીધેલું છે અને આજે જગત માગે છે ને આલનારી છું લ્યા.
હા
સાચું.
હા.
આલે માં.
અને મારા ગોગાના નામનો હવન કર્યો અને મને ગોગાના બાદે તમે વધાઈને લાયા હે ભાઈ.
મામા.
આમાં.
અને જો અત્યારની વેળાએ આ ઘરે આ પરિવારે આ મારા દીકરાને દીકરીઓને આ માણસોને મારા બાળ ગોપાળ ઓના ભાઈ બહુડ કુટુંબ કબીલાને ઓના ગોમ શેતી વાડી ઢોર ઢોકણ માલ મિલકતે તમારા ધંધા પોણી જો કદાચ ખમા કે ના જો તો મારું નામ દેહ
હમ. આમાં. આમાં.
જે તારી મોય
મત
હા.
મારી કમા ધમા
એવું ભગતની માતા બોલું.
બાપો બાપો.
માં.
જેટલું તારું ઢોળણું છે બાર મહિનામાં જો કદાચ ભરી ના આલું તો મારું નામ દેહ મત.
હા માં.
વખો મટાડનારી શું લે. આજે જગતમાં જરૂર પડે અડધી રાતે માગો અને પૂરું કરીને ના આલું તો મારું નામ દેહ મત.
સે માં. હા. હાલે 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 તારો ભરો માં.
વિશ્વાસ વિશ્વાસ.
વાયડ પીરા નાથું ના માટી માતા.
હા માં, તારો વિશ્વાસ મારી.
આ તારીખ શું છે ભાઈ?
ચૌદ.
પંદર.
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 પંદર તારીખ છે,
પંદર બીજો મહિનો.
શનિવાર.
પંદર બે બે હજાર પચીસ નો દાડો છે ભયા
પંદર બે. આમાં.
હા માં.
સભાવાળું.
હા માં.
બાપો.
અને બરોબર આ ચોથ કહેવાય,
હા માં.
આ ચોથ છે
હા, સો ટકા.
સાચો.
મારી ગોગાની એ ચોથ કહેવાય લ્યા.
સાચો સાચો.
અન વેળાએ જો ઓને મનાઈ ઓને પાછો વાળીને લાવ્યો છે.
હમ.
એક દાડો બુન ઊંઝીતી ગોગો સપને આવ્યો હતો અને ખોડિયાલ સપને આવી કે ચિંતા કરે નહીં, હું તારી માં.
હા. હા. હા.
તમે ખોડિયાલને બાયોસા કહો, અમે ખોડિયાલ કહીએ.
હા.
સાચો.
રાજસ્થાનમાં બાયોસા કહેવાય, આપણે ખોડિયાલ કહીએ.
હા.
હાથે હાથ બુનો સપને આવી ગોગો એવું કીધું કે બુન રોયે ના, તારું કોઈ નહીં, હા તારું માન બાપ અને તારો ભાઈ બનીને જો તારા ઘરે ના આવું તો જગતમાં મારું નામ ના.
હા. હા. ઘણી રોતી માં આઈ માં આઈ.
તે ભૂમિમાંથી પ્રગટ થઈ અને ખોડિયાલ બરોબર મારવાડના જંકશન થી ઊભી થઈ અને તારા ઘેર આવી છે.
હા. આઈ આઈ માં.
અન રાજપરાની ખોડિયાલ મારી વઢિયારની ખોડિયાલ અન પારસ પેપડીનો નાગ એવું કે છે, હું વાયના ચરકટાની હું મરતોલીની માતા એવું કહું છું ભયા કે ઓના ઢોળાયેલામાં ભોરી હાલવા ના આવું તો મારું નામ દેહમાં દેરું નહીં.
બાપો. ખમા બાપો બાપો. માં. વિશ્વા વિશ્વા તારો.
આઈ માં જે.
અન જગતમાં જેને કોઈ ના ગોઠતું હોય ને અને હારા હારા વેસ કરતી હોય તો હું માતા કરું લ્યા.
હા માં. હા, કરે છે માં.
પણ જો તમારું ખરડ્યું હતું ના તમારે ધોવું પડ્યું,
હા માં.
હા, બરોબર.
સભાવાળું તમારું બગાડેલું તમારે સુધારવું પડ્યું.
સાચો.
પડ્યો.
અને હું તમને ચેહર અને ગોગો મળી વાયના ચરકટાની અને તારી માતાને મને ઘરે આવી.
બાપો.
જય છે માં.
અંદાજ હવન કરાયો, તમે હવન આલી દીધો છે.
હા.
હમ.
અને કાલે સવારથી તારો વેળા તારો સમો અન તારા ઘરની દશા જે જતી રહેલી હતી એ પાછી ના લાવું મારું નામ માતા.
હા.
દૂધ ચો છે ભાઈ?
આ પડ્યો હું.
લાવો મને ગોગાનો.
પેલો પેલો આવી ગયો.
એ જભા વાળું ઓના ઘરે લે હું ગોગોન ચેહર આ દૂધ તારા ઘરનું દૂધ પી,
બાપો. હમ.
હા માં.
તારા ઘરનું દૂધ પી અને જો અમૃત ના એડીને જો તો જગતમાં મારું ચહેરભાઈ
મા મા.
જે તારી બોન
ગોગાનું વેણ.
જય માં, જય માં,
મારી ખમા તને.
જેટલું તારા ઘરમાં ઝેર ઢોળેલું હતું, ઝેર ભરેલું હતું,
હા માં.
જય માં, જય માં,
અને આ ઝેરનો ગટુરો ભરી અને અમૃત ના કરું તો જગતમાં મારું ચેહરભાઈ ગોગાનું વેણ.
જે તારી બોન મારી.
જય માં દાદા,
વગાડ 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 ડાકુ જા. બાર મહિના થતા થતા ઓનો ધંધો સેટ થાય અને બે હજાર ના સવીની સાલમાં ઓનું હગું ના કરી નાખું મારું નામ
જય માં,
જે
માતા
જય માં, જય માં,
તારી બોન મારી.
ભગતની માતા બોલું છું લ્યા.
એ માં જે તારી.
જય માં.
એ જેને દીકરાની ખોટ હશે દીકરા આલી દઈશ, ધંધાની ખોટ હશે ધંધો આલી દઈશ, રૂપિયાની ખોટ હશે તિજોરી જો રૂપિયા ના આલવા આવું મારું નામ માતા.
હા.
જય
બાપો બાપો.
બે
વિશ્વાસ માં.
પણ ભાઈ
ભાઈ તમારા છે મારી.
તમારે મજૂરી કરવાની છે,
હા
સાચું.
હા માં,
પણ એમાં હવા રૂપિયો લાભ આલવા હું આવ્યો.
હા.
સાચું સાચું.
પણ તમને હેડે જતો રોડ ઉપર મું હાલવા નહીં આવવાની,
સાચી વાત
ના આવે ના.
પણ મહેનત મજૂરી કેડ બાંધીને તમે કરજો, એના આમાં હવા લાભ ના આલું મારું નામ
છે માં. હા.
વિશ્વા વિશ્વા.
માતા.
જય માં, વિશ્વાસ.
વિશ્વાસ.
ભલે જગતમાં કવા હોય તારા ઘેર હવા ના રાખું, જગતમાં મારું ચેહરભાઈ ગોગાનું વેણ છે ભાઈ.
વાહ વાહ.
જય માં,
હે કોકની નોભી વાપરતી હશે, કોઈનું વાતેડું વાપરતું હશે, સભાવાળું કોઈના કોણ વાપરતા હશે, કોઈની વાસુ જોઈતી હશે, અને વાયડ પીરાના હાથોના માટની માતા ધૂણી રહી છું.
સાચું સાચું. સાચું બોલ. બાપો.
હે બરોબર મારો બનાકોટો મારું વાયડનું હવાવેતનું ગોગલું હુનું મેલી અને અમદાવાદ આ ત્રીજા માળા ધૂણવા આવી છું.
મા મા. બાપો. હા.
હા માં.
નારણપુરાની અંદર ત્રીજા માળા ધૂણી રહી છું અને
હા
મા મા.
વાયડ પીરા નાથુના માટની માતા છું. ને અત્યારે જો કદાચ ખોડિયાલનો ઠપકો તને મેઠો આલવો છે બોલ.
હા
હા મેં માં,
મો ગોગો અને ખોડિયાલ બે ભેળી ભેળી હતા,
હા.
હા માં,
તે એકને નોશ્યું અને એકને વૈરાશ્યું,
હમ. હા.
હા માં,
બે બે ઝોપે ઉભા હતા, બે બે ઘરમાં આયા છે.
જય માં, જય
બાપો બાપો.
એટલે તે આ ફેર મારો ખોડિયાલનો વધાવો જો રોમ આલતો હોય આમ તો છે.
માં,
લ્યો
લે લે
લે.
આ આ લ્યો,
સે સે બધા આપી જો.
આ આલું છું. આ ખોડિયાલનું નામ લઈ અન આ જીયન ગોળનો દૂધ
જય માં, જય માં, જય માં,
અન ઢોલી ઢોલ વગાડે, ડેકલાની જેડી પડે સભાવાળું.
મા.
અ રમેશ આ ખોડિયાલ નવખંડ ધરતીમાં જો કદાચ ધૂણવા આવે,
બાપો.
જય માં, જય માં,
તારી જેડી પડે, ઢોલી વગાડ, ખોડિયાલ ધૂણવા આવશે, મને ઘરે આવી.
જો કદાચ ગોગાને મને આવીએ છું ના ખોડિયાલને મને આવીએ છું, આ
એ હે.
જય માં,
રાજપરાની આ વઢિયારની ખોડિયાલ
જય માં, જય
હા.
અને મારવાડની જંકશનની આ બાયો સાતાની વેળાએ ધૂણવા આવીએ છે.
આમાં
જય મારી.
તો અલ્યા વૈષ્ણવો, તમારું નાગોર જિલ્લામાં કદાચ નોમ ના રાખું,
મા.
હા મા મા
મા એ ખમા તના.
રાજસ્થાનમાં નાગોર જિલ્લામાં નોમ ના રાખું તો વગર મારું નોમ વાળના ચરકટાની માતા રે.
કે
ઓના હારા આશીર્વાદ લેજો લ્યા.
જય માં, જય માં,
લ્યો હું ચેવામાં ગોગો ખમા
જય મારા શંકરની,
જય મારી,
જય હો, જય જય.
જય મારી ચેહરની,
જય માં,
આશીર્વાદ લઈ લો.
જય મારા ગોગાની.
જય માં.
કે બુઆજી
બાપો.
આવી જા.
ઘઉં.